ગુરુપદ પ્રીતિ નીતિરત જોઈ દ્વિસેવ કરત કારી સો તાકહ ય વિશેષ સુખદાયી. એ લોકો માટે આ ભગવાનનું દિવ્ય ચરિત્ર વિશેષ સુખ આપે. જાહી પ્રાણ પ્રિય શ્રી રઘુરાય. પોતાના ઈષ્ટદેવ, પોતાના આરાધ્ય, અમારા આરાધ્ય ભગવાન શ્રી રામ એ આપણને બહુ વાલા લાગે. અને રામ સંસ્કૃતિ કે રામ માટે કાંઈ બોલે તો આપણું આમ લોહી ઉકળી જાય. એ આપણી આપણી વ્યક્તિ એના માટે કોઈ કાંઈ બોલે તો તમે સાંભળી શકો? હે? અને જો સાંભળી શકો તો એનો મતલબ તમને ભગવાનમાં પ્રેમ. અમારે ગુરુદેવ કયા કરતા કે તુમ લોકો કા એસા હૈ કે હમ તો રામ તેરે, કે હે રામ અમે તારા ખરા, પર મરને કો બહુ તેરે, પણ તારી સંસ્કૃતિ માટે, તારા નામ માટે તને કોઈ લાંછન લગાવે તો પ્રાણ દેવા માટે, મરવા માટે બીજા ઘણાય છે, અમે નહીં. હમ આજ છે ને આવું કે નથી? કોઈ જાગે છે? ખાઈ પીને મોજ કરો. અમારું કેમ સરકારે હજી આટલી સગવડ ન કરી દીધી એ વિચારવાનું. પણ આપણી સંસ્કૃતિ માટે આપણી તે કાંઈક કર્તવ્ય છે. સરકાર એકલી ન કરે, આપણે જાગવું પડે. કમથી કમ વોટ દેવા તો ગયા હોત. એમ તો ગુજરાત તો પહેલો નંબર છે, બરાબર વોટ આપ્યા. બાકી હિન્દુ સમાજે બહુ ભૂલ કરી. હું મારે રાજકારણથી કંઈ લેવા દેવા નથી, પણ આ પ્રસંગ આવ્યો તો મારાથી કહેવાય. આપણું આ હાથે કરીને આપણે આપણું નુકસાન કરીએ. કાલ સવારે ગુલામી આવી જશે તો એના જવાબદાર આપણે છીએ. એકલો માણસ શું કરે? ખૂબ જ સદભાવના રાખે, પણ એમની લિમિટ તો હોય ને. હા, પૂરો પ્રયત્ન કરે, પણ પછી આપણે જરાય સાથ ન આપીએ. આપણું આ જોઈએ ને તો મારા જેવું કરી ન શકે કે ભાઈ આમ રૂવાડા ઊભા થઈ જાય, ભગવાન આ શું થશે? છે ઈશ્વર દયાળુ, પણ ઈશ્વરે આપણને શક્તિ આપી છે કે તમે ઊભા થાઓ. હે, આપણું કંઈક તો કર્તવ્ય છે. આપણાથી જે થાય બે જણને જગાડીએ તો ખરા કે ભાઈ હવે ઊભા થાઓ. ખિસકોલીની જેમ બે માટીના કણ તો નાખીએ એમ. બાકી તો આપણે શું કરી શકીએ? બહુ જરૂરી છે. તો આપણને આપણા રામ પ્રિય હોય, આપણી સંસ્કૃતિ પ્રિય હોય, આપણા શાસ્ત્ર પ્રિય હોય, અને એના માટે કોઈ ગમે એમ કીચડ ઉછાળે અને આપણા રૂવાડા ઊભા ન થાય તો આપણે રામજીના કેમ કહેવાય? આ બધું ગાઈએ કરીએ, ના નથી ગાઓ, ભગવાને શક્તિ આપી. રામજીના વિવાહ, શિવજીના વિવાહ, નવા નવા કપડાં, બેન્ડ વાજા વગાડી, તે દિવસે ખૂબ મેવા મીઠાઈ બનાવી ખાઈએ, ઉત્સવ મનાવીએ, નાચી લઈએ. પણ પછી ગુલામી આવશે તો એ બધું કરવા મળશે?
આપણે ગુલામી ભોગવી ચૂક્યા છે. તો તાકહ યહ વિશેષ સુખદાયી જાહી પ્રાણપ્રિય શ્રી રઘુરાય. અમારું રામચરિત માનસ અમને પ્રાણપ્રિય છે, અમારા રામ અમને બહુ વાલા છે. હે, કમથી કમ રોજ પ્રભુને પ્રાર્થના કરો, હે પ્રભુ, આ જીવ નિર્બળ છે પણ અમે ચિંતિત છીએ તમારી સંસ્કૃતિ માટે, હે પ્રભુ તમે શક્તિ આપો, તમે કંઈક કરો. અને કા હે પ્રભુ હવે સમય આવ્યો, પધારો. હમ તારા વગર કોણ તારશે? ભાવ છે. તો આ બધું કહેવાનો મતલબ મારો એવો કે જ્યાં સુધી આપણે શબ્દનો અર્થ નહીં સમજીએ.